આપણે પૌવાનો ચેવડો બનાવવાનો છે. પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે તેલ મૂક્યું છે, તો પૌવાને આપણે તળવાના છે. આપણે આ પૌવા લીધા છે, તો પૌવાનો આપણે ચેવડો બનાવવાનો છે. પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે 3 મરચાં લઈશું, મીઠો લીમડો અને આપણે શિંગદાણા, એક વાટકી શિંગદાણા લેવાના. તો આપણે એક વાટકી શિંગદાણા લઈશું. આપણે મકાઈના પૌવા લઈશું. આપણે મકાઈના પૌવા અંદર નાખીશું એટલે છોકરાને ભાવે. તો આપણે હવે તેલ મૂકીશું. આપણે એની અંદર પૌવા એડ કરીશું. થોડા થોડા નાખીશું એટલે કાસા નો રહે, એકદમ બધા સરસ તળાઈ જાય. વાસણમાં કાઢી લઈશું. હવે આપણે મીઠા લીમડાને તળી લઈશું. હું આ ઝારો લઉં છું, આ લઉં છું. હવે આપણે શિંગદાણા નાખીશું. હવે આપણે આ શેવડાની અંદર નાખીશું. હવે આપણે મરચાં નાખીશું. પંખો બંધ કરી દે. હવે આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે 4થી 5 ચમચી ખાંડ લઈશું. ખાંડને આપણે દળી લેવાની છે. આપણે ખાંડને દળી લીધી છે. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે ખાંડ દળી છે તો આપણે એને અંદર એડ કરી દઈશું. આપણે એમાં થોડીક લાલ ચટણી નાખીશું, મરચું નાખીશું લાલ. પછી આપણે આને મિક્સ કરી દઈશું. આપણે પૌવાનો ચેવડો સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.